સ્વ. કાનજી સુંદરજી દામાની ચોથી પુણ્યતિથિ નિમિત્તે વાપી જીઆઈડીસીમાં આવેલી જય ફાઈન કેમ ઇન્ડસ્ટ્રીમાં આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યાના લોકોએ રક્તદાન કર્યું હતું. દર વર્ષે વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશન, વાપી ગ્રીન એન્વાયરો સહિતનો ખૂબ સહયોગ સાંપડે છે. આજે જય ફાઇન કેમ્પમાં આયોજિત બ્લડ કેમ્પમાં લોકોએ એક મેસેજ આપવામાં આવ્યો કે સોસાયટી હોય કે કોઈ બિલ્ડિંગ, ત્યાં રોટરી બ્લડ બેંક હોય કે લાયન્સ બ્લડ બેંક, તમામ દ્વારા ઉમદા કામગીરીમાં કરવામાં આવી રહી છે. જે માટે મૂકવામાં આવેલી નાની નાની વેન પણ બ્લડ ડોનેશન માટે ખૂબ જ ઉપયોગી થઈ રહી છે અને લોકોને ખાસ કરીને સોસાયટીમાં નાના નાના કાર્યક્રમો યોજીને જરૂરિયાતમંદ લોકોને લોહી પહોંચે તે માટે રક્તદાન શિબિરનું આયોજન કરવું જોઈએ. આજે 75 બોટલ યુનિટ રક્ત એકત્ર કરવાનું લક્ષ્યાંક રાખવામાં આવ્યો હતો. નોંધનીય છે કે સ્વર્ગીય કાનજીભાઈ સુંદરભાઈ દામા સમાજ માટે અનેક ઊંડા કામગીરી કરી છે અને સમાજમાં તેમનું ખૂબ જ સારું નામ છે. તેમની યાદમાં દર વર્ષે વિવિધ કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે, જે પૈકી બ્લડ ડોનેશન કેમ્પનું આજે આયોજન કરાયું હતું. આ કાર્યક્રમમાં ભાગ લેનાર અને રક્તદાન કરનાર તે પ્રોત્સાહન માટે નાનકડી ગિફ્ટ પણ એનાયત કરવામાં આવી હતી. કાર્યક્રમને સફળ બનાવવા માટે અનેક લોકોએ યોગદાન આપ્યું હતું. કાર્યક્રમ દરમિયાન વાપી ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના પ્રમુખ સતીશભાઈ પટેલ તેમજ તેમની સાથે અન્ય સભ્યો પણ જોડાયા હતા.
અમારા વડીલ શ્રી પરમ પૂજ્ય સ્વર્ગસ્થ કાનજી સુંદરજી દામા, જેને અમે બાપુજી અદાજીના ઉલામણા નામે ઓળખતા હતા અને અમારા સમાજના, અમારી કમ્યુનિટીના અને વાપી માટે જે ઘણું બધું કામ, સામાજિક કાર્ય કરેલું છે, એવા માર્ગદર્શક, એમની પુણ્યતિથિ નિમિત્તે આજે અમે આ ચોથી પુણ્યતિથિ નિમિત્તે આજે ફોર્થ બ્લડ ડોનેશન કેમ્પ જય ફાઇન કેમ્પમાં અમે કરવા જઈ રહ્યા છીએ. દર વર્ષે અમને વાપી industry association, rotary club of Vapi, Vapi green enviro company limited અને ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડના સથવારે અમે આ કેમ્પ કરતા હોઈએ છીએ. અને દર વર્ષે અમે જેટલા બી અમારા ડોનર્સ છે, અમારા પરિવારના, અમારા ફેક્ટરીના બધા સભ્યો તન, મન અને ધનથી આ ડોનેશન ડ્રાઈવમાં ભાગ લેતા હોય છે. ખાસ કરીને વાપીમાં જ્યારે રોટરી ક્લબ ઓફ વાપીની blood bank, Lions blood bank ઘણું સારું કાર્ય કરી રહી છે, તો આ નાના નાના કેમ્પ, બ્લડ મોબાઈલ વેન જે તમે પાછળ જોઈ રહ્યા છો, એ નાના નાના કેમ્પ માટે બી ઉપયોગી થઈ રહ્યા છે. અને અમે આજે આ સંદેશો આપવા જઈ રહ્યા છીએ કે સોસાયટી હોય કે નાની નાની ઇન્ડસ્ટ્રીઝ હોય, તમને 10 યુનિટ બી કરવા હોય તો આ blood mobile van rotary club of વાપીનો એક સારો પ્રોજેક્ટ છે, જે તમને લાભદાયક રહેશે અને નાની નાની ઇન્ડસ્ટ્રી બી આ કેમ્પ કરી શકે. આજે અમે આ સંદેશો આપવા માંગી રહ્યા છીએ કે અમારી સાથે rotary club of Vapi, Gujarat pollution control board, Vapi green enviro અને વાપી ઇન્ડસ્ટ્રી એસોસિએશનના સથવારે અમે આ કેમ્પ કરવા જઈ રહ્યા છીએ અને જે પ્રતિસાદ અમારા મેમ્બરોનો, સભ્યોનો જે મળેલો છે, એના માટે અમે શુક્રગુજાર છીએ. અને પ્રેસ અને મીડિયા દ્વારા બી અમે આ જ સંદેશો આપવા માંગીએ છીએ કે આવા કેમ્પો, નાના મોટા કેમ્પો વાપીમાં થાય તો જે બ્લડની અછત અને ખાસ કરીને ઉનાળાના દિવસોમાં જે થતી હોય છે એ દૂર થઈ શકે. આજે અમે 75 બોટલનો ટાર્ગેટ રાખેલો છે.